ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસરિયાના હસ્તે લોકાર્પણ થયેલા શાળામાં ત્રણ મહિના બાદ પણ surat શહેરમાં બાળકો પાઠ્યપુસ્તક વિનાના ભણવા મજબૂર. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અરગરે કહ્યું, શિક્ષણ મંત્રીના વિસ્તારમાં બાળકો ભગવાન ભરોસે ભણવા મજબૂર થયા. આજરોજ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અરગરને ફરિયાદ મળી હતી કે કઠોદરા પ્રાથમિક શાળામાં મોટાભાગના વિદ્યાર્થીઓને પુસ્તકો કે શાળા સામગ્રી મળી નથી. જેથી મહેશભાઈ અરગર અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સભ્ય શ્રી રાકેશભાઈ હિરપરાએ કઠોદરા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી. ત્યાં જઈને અને વિદ્યાર્થીઓ સાથે વાત કરતા માલુમ પડ્યું કે લગભગ સો જેટલા વિદ્યાર્થીઓ પુસ્તક વગર અભ્યાસ કરી રહ્યા છે. આ બાબતે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશભાઈ અરગરે ખેદ વ્યક્ત કરીને શાસકો પર ચાપખા મારતા જણાવ્યું કે અત્યંત દુઃખની વાત છે કે શિક્ષણ મંત્રીના પોતાના જ મત વિસ્તારમાં બાળકો પાઠ્યપુસ્તક વિનાના અભ્યાસ કરી રહ્યા છે. શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસરિયાએ ત્રણ મહિના પહેલાં જ આ શાળાનું લોકાર્પણ કરેલું હતું અને હજુ બાળકોને શાળા સામગ્રી કે પાઠ્યપુસ્તકો મળ્યા નથી. મહેશભાઈ અરગરે વધુમાં જણાવ્યું કે એક બાજુ વાલીઓ પ્રાઇવેટ શાળા છોડાવી સરકારી શાળામાં ભણાવવા તૈયાર થયા છે અને બીજી બાજુ સરકારી શાળામાં બાળકોને અભ્યાસ સામગ્રી ઉપલબ્ધ નથી કરાવતી. હકીકતમાં ભાજપ સરકાર ઈચ્છતી જ નથી કે બાળકો સરકારી શાળામાં ભણે. જો સરકારી શાળામાં ભણશે તો પ્રાઇવેટ શાળા સાથેનું સેટિંગ ભાંગી પડશે. અંતમાં મહેશભાઈએ જણાવ્યું કે શાળા તરફથી પણ વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પાઠ્યપુસ્તકો ઉપલબ્ધ કરાવવાની હજુ સુધી તસદ્દી મંત્રી અને તંત્ર દ્વારા લેવામાં આવી નથી.
નમસ્કાર. કઠોદરા પ્રાથમિક શાળા કે જે વિસ્તારમાંથી ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા છે અને આખા રાજ્યની અંદર શિક્ષણ મંત્રી છે એવા પ્રફુલભાઈ પાનસુરિયાએ આ શાળાનું લોકાર્પણ કરેલું છે અને એ શાળાની અંદર જે બાળકો પાપા પગલી કરવાની શરૂઆત કરે છે, ભણવાની શરૂઆત કરે છે, એવા પ્રથમ ક્લાસ અને બીજા ધોરણના બંને ધોરણના વિદ્યાર્થીઓ છે જેમને આજના દિવસે પણ એટલે કે લગભગ ત્રણ મહિના જેટલો સમયગાળો થઈ ગયો, હજી એમને પુસ્તકો મળ્યા નથી. ગુજરાતી જે આપણી માતૃભાષા છે, જે ગુજરાતી ધોરણના એંસી બાળકોને હજી આ શાળાની અંદર પુસ્તકો મળ્યા નથી. ગણિતના એંસી અને ચિત્રપોથી એટલે કે એંસી જેટલા બાળકો છે જેને કોઈ પણ જાતનું પુસ્તક જ મળ્યું નથી. પોતાના ઘરેથી પુસ્તકો, નોટબુકો લાવીને મજબૂર બન્યા છે. બીજા ધોરણની અંદર એવા સત્તર બાળકો છે જેમને એક પણ પુસ્તક હજી નથી મળ્યું. ત્રીજું ધોરણ, ચોથું ધોરણ, પાંચમું ધોરણ, એ દરેકે દરેક ધોરણની અંદર આજે પણ સંપૂર્ણ પુસ્તકો મળ્યા નથી. તકલીફ ક્યાં આવે છે કે લોકો એક તરફ અમે સરકારી શાળા તરફ વળાવવાનો પ્રયાસ કરીએ છીએ, પરંતુ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ઈચ્છે ઈચ્છતી જ નથી કે લોકો સરકારી શાળા તરફ વળે. એટલા માટે થઈને એવું લાગે છે કે જાણી જોઈને આવા બધા ખેલ પાડવામાં છે, બાળકોને પુસ્તકો ના મળે તે માટે પ્રયાસ કરે છે, જેથી કરીને લોકોનું સરકારી શાળા તરફથી ધ્યાન હટે અને પ્રાઇવેટ શાળા તરફ જાય. અને પ્રાઇવેટ શાળાઓ જો ચાલે તો મસ્ત મોટા કમિશનો આવા મંત્રીઓને અને ભારતીય જનતા પાર્ટીના શાસકોને મળતા રહે છે. હું આજના દિવસે અપેક્ષા રાખું છું, ખાસ કરીને શિક્ષણ મંત્રીશ્રીને પણ અપીલ છે કે તમે તત્કાલીન ધોરણે આ શાળાઓને જે પણ ઘટ છે એ પૂરી પાડો. આ તમારા ધ્યાનમાં હશે જ, કારણ કે સ્કૂલ દ્વારા પણ અસંખ્ય વાર રજૂઆત કરી છે, ચોપડાઓ લેવા માટે મૂક્યા છે, જેનું પણ આ પ્રમાણ છે, તેમ છતાં એમને પુસ્તકો મળ્યા નથી.